ગણપતિ બાપા મોરિયા. જય માતાજી મિત્રો, આજે ગણપતિ પધરાવા જવાનું છે. આપણે છેલ્લી આરતી ઘરે કરશું અને એના પછી એક આરતી નદીએ કરવાની છે. અત્યારે આરતી કરી રહ્યા છે. આ આપણે ગણપતિ દાદાની મૂર્તિ છે, તમને દેખાડી દઉં જો. અને આ રીતનું કંઈક ડેકોરેશન નહીં કરેલું છે. નાના બાળકોને એને જમાડીને હવે આરતી કરી નાખી છે અને આપણે જવાનું છે આજે નદી આપણા ગામની, જ્યાં આપણે ગણપતિની મૂર્તિને આપણે પધરાવા જવાનું છે. તો હાલો ફટાફટ આયલા જઈએ. ફાઇનલી આપણે પણ પટ્ટી બાંધવાનો વારો આવી ગયો. જય ગણપતિ દાદા. ગણપતિ દાદાનું નામ લઈને પટ્ટી બાંધી દે. જો આ રીતની પટ્ટીઓને એવું લાવેલા છે. ગણપતિની મૂર્તિ છે, આ નાની મૂર્તિ છે આપણે. ફાઇનલી આપણે જે થાપનાની મૂર્તિ બિહારેલી હતી 5 જણાથી ઉપાડી અને સાઈડમાં રાખી દીધી છે. હવે મોટી મૂર્તિ આપણે પધરાવવા માટે જાશું. આપણે મોટી મૂર્તિ પણ હવે ઉપાડી લઈશું અને છેનજી રિક્ષામાં રાખી દઈશું, કેમ કે આપણે 2-3 વર્ષથી મૂર્તિ લાવે તે દુનિયા આપણે એમાં જ આપણે લાવી છીએ ને એમાં જ આપણે પધરાવવા પણ જઈશું. તો ગણપતિને લઈ જઈશું આપણે સીએનજી રિક્ષામાં નદીએ. ફાઇનલી આપણે રિક્ષામાં રાખી દીધા છે ગણપતિ. ફટાફટ નીકળી હવે નદી. ફાઇનલી હવે આપણે ડીજે વાંહે હાલતા થઈ ગયા છે. જો આટલા માણસ છે, જોઈ લ્યો તમે. જો આ બાજુ અમુક માણસો જેને મોજ આવે એ ડિસ્કો પણ કરે છે. તો હાલો ફટાફટ હવે હાલ્યા જાય. હા તો બાપાની મોજ હો. જય ગણપતિ દાદા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ખાસ મારો કાળજાનો કટકો એટલે મારો કલેજો છે, જોવો તમે. ફાઇનલી આપણે ગામના ઝાંપે પહોંચી ગયા છે અને અહીંયા કણે જગ્યા થોડીક પકતાણ છે એટલે આપણે ઘડીક રાસ લીશું. આ બધા રાસ લે છે, જુઓ તમે. જુવાનિયા અને બૈરા બંને ભેગા છે, જોઈ જુઓ. તો હાલો હવે ફટાફટ નદી બાજુ હાલ્યા જાય. આપણો બ્લોગ થઈ જાય છે લાંબો. ફાઇનલી જુઓ કેવી મોજ છે, આમ જુઓ તમે. આ તો ગણપતિ દાદાની મોજ હો ભાઈ, જોઈ જો હે ને.
જાલીમાં આયા ગણપતિ દાદા. ફાઇનલી નદી બાજુ હાલતા થઈ ગયા છે અને આપણે ડીજે મોર વ્યાયા છે. આપણે પાછળ ડીજે છે, આપણે અહીંયા સીન લેવા ઊભા રહી ગયા છે. જો પાછળ ડીજે હાલ્યું આવે છે. ફાઇનલી ગણપતિ બાપા પણ હરવે હરવે રોદામાં હાલ્યા જાય છે, કેમ કે રોડ તો આપણે સારો રહેવા નથી દીધો કાંઈ. જો ગણપતિના બે મોટા ભગત છે જે પ્રસાદ દેવાનું કામ કરે છે, જે દર્શન કરવા આવે ને પ્રસાદ દે. ફાઇનલી આપણે ડીજે મોર થઈ ગયા. અહીંયા ડીજે આવે છે ને નદી આવી જાય. ફાઇનલી આપણે અહીંયા ગણપતિ પધરાવાના છે. ડીજેમાં આપણે સોંગ વાગતું હતું, કોપીરાઇટ આવે એ હતું, આપણે અવાજ નથી નાખ્યો. બાકી જો ફાઇનલી આપણે નદીએ પહોંચી ગયા છે. જો ખાડાનું પણ નક્કી થઈ ગયું છે. અહીંયા કારણે આપણે જે છે અહીંયા કારણે પધરાવાનો છે ગણપતિની મૂર્તિ. ફાઇનલી આપણે ગણપતિ દાદાની આરતી ચાલુ કરી દીધી છે. છેલ્લી આરતી આપણે નદીએ કરી છે વર્ષો વર્ષ. ગણપતિ બાપા મોરિયા લખી નાખો કોમેન્ટમાં હમણે જ. ઘીના લાડુ ચોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. કોમેન્ટમાં લખી નાખો. આવતા વારે તમારા ઘરે આવશે ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. જ્યાં સુધી આરતી નહીં પૂરી થાય ત્યાં સુધી આપણે બોલશું ગણપતિ બાપા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. આટલો માણસો આવ્યા છે આપણે ગણપતિ પધરાવા. જે આ બધા આપણા ગામના જ છે, બધા જુવાની જ આવ્યા છે, કેમ કે નાના બાળકો લઈને આવ્યા છે ને એ રીતનું બધું છે. અડધા પડધા નાય છે. બાકી જો અત્યારે દાદાની આરતી થાય છે, ગણપતિ દાદાની. ગણપતિ બાપા મોરિયા લખી નાખો કોમેન્ટમાં. ભલે એક વિડીયો ન આવેલો હોય પણ આ તો ગણપતિ બાપાની દયા રહી તો મિલિયન જાય છે. ગણપતિ બાપા મોરિયા. ગણપતિ બાપાની આરતી થઈ જાય છે અને હવે આપણે બધાને આરતી દઈ દઈશું અને પછી આપણે હવે મૂર્તિ પધરાવવા માટે લઈ જઈશું.
નાખજો.
બાપા મોરિયા ગણપતિ બાપા મંગલ મૂર્તિ.
ગણપતિ બાપા.
કાંટા છે.
હરવે હરવે અહીં પેલા ઉતરજો.
સંપલા કાઢજો એલા.
ગણપતિ બાપા મંગળ મૂર્તિ
મોરિયા. ચોરિયા.
આમ ફરી જજો એલા.
અહીંયા આગળ પાણી આવી જાય છે લા. તો ઓલા કુણીને જવું. અહીંયા જાય જો જાય. પૂરો હજી અંદર જોવા જાય ને આડા નથી. મેરા કોણ?